નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના મિત્રો પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો કોણ બનશે વડાપ્રધાન હવે નક્કી થઈ ગયું છે. સરકાર બનવાને લઈને ચાલતું સસ્પેન્સ મિત્રો હવે ખતમ થયું છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે વડાપ્રધાન મોદીના ઘરે મળેલી એનડીએની બેઠકમાં નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુએ ભાજપને મિત્રો સમર્થન પત્ર સોંપ્યું હતું. આ બેઠકમાં મિત્રો એનડીએના તમામ ઘટક પક્ષો હાજર હતા, એટલે કે મિત્રો ત્રીજી વખત પણ એનડીએની સરકાર બનશે. હવે મિત્રો નરેન્દ્ર મોદી જ પીએમ બનશે. આજે મિત્રો બેઠક બાદ તમામ પક્ષો રાષ્ટ્રપતિને મળીને સરકાર બનવાનો દાવો કરી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. સુમુલ ડેરીએ દૂધ ખરીદ ભાવમાં મિત્રો વધારો કર્યો છે. ગાયના દૂધમાં મિત્રો કિલો ફેંટે રૂપિયા પંદર, તો મિત્રો ભેંસના દૂધમાં કિલો ફેંટે રૂપિયા વીસનો વધારો કર્યો છે. ફેંટના ભાવ વધતા પશુપાલકોને મિત્રો ભેંસના દૂધમાં કિલોના ફેંટ ભાવે આઠસો ને ત્રીસ રૂપિયાની જગ્યાએ મિત્રો હવે આઠસો ને પચાસ રૂપિયા મળશે. ગાયના દૂધના કિલો ફેંટે મિત્રો સાતસો ને પંચાણું રૂપિયાની બદલે આઠસો ને દસ રૂપિયા મળશે, જેનો લાભ સુરત અને તાપીના અઢી લાખ કરતાં વધુ પશુપાલકોને મળશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી ભારે આગાહી. મિત્રો કાળઝાળ ગરમી વચ્ચે લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે. હાલ રાજ્યમાં મિત્રો રેકોર્ડ બ્રેક ગરમી પડ્યા બાદ ગરમીનો પારો ગગડ્યો છે. મિત્રો ગુજરાતમાં વરસાદ ક્યારે પડશે તેની મિત્રો વાત કરીએ તો વરસાદની આગામી માટે જાણીતા અંબાલાલ પટેલે મિત્રો રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદને લઈને આગાહીઓ કરી છે, જેમાં મિત્રો ચાર જૂન સુધીમાં રાજ્યમાં મિત્રો આંધી વંટોળ આવશે. તેમજ મિત્રો અમદાવાદ, મધ્ય ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્ર તેમજ બનાસકાંઠામાં મિત્રો વંટોળ આવશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ થશે. સાતથી મિત્રો પંદર જૂનમાં રાજ્યમાં મિત્રો ગાજવીજ સાથે વરસાદ થવાની અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શાળાઓમાં વેકેશન લંબાવવા મિત્રો માંગ કરવામાં આવી રહી છે. રાજ્ય શાળા સંચાલક મંડળે શાળાઓમાં મિત્રો વેકેશન લંબાવવા મિત્રો માંગ કરી છે. રાજ્ય શાળા સંચાલક મંડળે સીએમને પત્ર લખીને વેકેશન લંબાવવા માટે માંગ કરી હતી. હીટવેવના કારણે શાળાઓમાં મિત્રો એક અઠવાડિયું વેકેશન લંબાવવા મિત્રો માંગ કરવામાં આવી રહી છે.
તેમજ મિત્રો તેર જૂનના બદલે હવે વીસ જૂનથી શાળાઓ શરૂ કરવા માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. દિવાળી વેકેશન એક અઠવાડિયું ઓછું આપી દેશો તો ચાલશે, પણ સરભર કરવા મિત્રો માંગ કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થયો વધારો. તો મિત્રો લોકસભા પરિણામ બાદ પેટ્રોલ અને ડીઝલના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. પાંચ જૂનમાં મિત્રો રોજ પેટ્રોલ અને ડીઝલના ભાવ એ જ છે અને અહીં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી કે માર્ચ અને પેટ્રોલમાં ડીઝલના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. લોકસભા ચૂંટણીની મતગણતરી મિત્રો હવે પૂર્ણ થઈ ગઈ છે. ભાજપને મિત્રો બસો ચાલીસ બેઠકો અને કોંગ્રેસને નવ્વાણું લોકસભાની બેઠકો મળી છે. ચૌદ માર્ચ ઓઇલ કંપનીઓ દ્વારા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સુધારો કરવામાં આવ્યો હતો. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો ઘટાડો જાહેર કરવામાં આવ્યો હતો. તે પછી મિત્રો ઘણા શહેરોમાં લોકોને સસ્તા પેટ્રોલ અને ડીઝલની ભેટ પણ મળી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમૂલના દૂધ અને દહીંના ભાવમાં થયો વધારો. તો મિત્રો સોમવારથી અમૂલના દૂધમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ ટી સ્પેશિયલના દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. અમૂલ ગોલ્ડ લીટરના ભાવમાં ચોસઠ રૂપિયાથી મિત્રો વધીને છાસઠ રૂપિયા થશે અને અમૂલ ટી સ્પેશિયલ મિત્રો પ્રતિ લીટર ભાવ રૂપિયા બાસઠથી વધીને ચોસઠ થશે. જ્યારે મિત્રો અમૂલ શક્તિના ભાવની વાત કરીએ તો લીટરના સાઠ છે તે વધીને મિત્રો બાસઠ રૂપિયા થશે અને દૂધ સહિત મિત્રો દહીંના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો પાંચસો મિલીની કિંમતની વાત કરીએ તો અમૂલ ગોલ્ડની કિંમત બત્રીસથી વધીને તેત્રીસ થશે. અમૂલ શક્તિની કિંમત ઓગણત્રીસ વધીને મિત્રો ત્રીસ થશે. જ્યારે મિત્રો અમૂલ તાજાની કિંમત છવ્વીસથી વધીને સત્યાવીસ રૂપિયા થઈ જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. ગુજરાતમાં ખેડૂતો માટે મિત્રો બ્યાસી હજાર સાતસો ને ત્રેપન કરોડની લોન બાકી છે. ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોનનો છે, જે મિત્રો દેવાના ભારનો છે. અનેક રાજ્યો દ્વારા મિત્રો ખેડૂતોને દેવા માફી રાજ્ય દ્વારા ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણી ઉઠતી હોય છે. આ માટે મિત્રો આંદોલનો પણ થતા રહ્યા છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણો, રાસાયણિક ખાતરોની ખરીદી ઉપર સહિતની વિવિધ કારણોસર દર વર્ષે મિત્રો અથવા તો ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડ રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ મિત્રો કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતોને બેંકમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી મિત્રો, અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે મિત્રો દર વર્ષે ખેડૂતોને દેવા માફીની માંગણીઓ ઉઠવા પામે છે અને ખેડૂતો મિત્રો આપઘાત પણ કરતા હોય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જૂન મહિનાને લઈ મોટી આગાહીઓ કરવામાં આવી છે.
જેની મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આ વખતે જૂનમાં વાવાઝોડા અને આંધી તોફાનનું જોખમ રહેશે. જૂનમાં મિત્રો હીટ વેવની શક્યતાઓ છે. ગુજરાત, રાજસ્થાન અને એમપીમાં સૌથી વધુ ગરમી રહેશે. મે કરતાં જૂનમાં મિત્રો વધુ ગરમી પડી શકે છે. જૂનમાં આ વખતે છ દિવસ હીટ વેવ રહી શકે છે. ચાર જિલ્લામાં મિત્રો ધૂળના તોફાનની આગાહીઓ પણ આવી શકે છે અને ત્રણ દિવસ બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર અને કચ્છના ડસ્ટ સ્ટ્રોમ આવશે. ત્રીસ કિમી પ્રતિ કલાકનો પવન રહેશે. જ્યારે મિત્રો જે આગાહીઓ ટૂંક જ સમયમાં બહાર પાડવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કુદરતી આફતોમાં સરકારનો શું જવાબ છે? બે વર્ષમાં આવેલી કુદરતી આપત્તિઓમાં રાજ્યની સહાયની ચૂકવણીને લઈ મિત્રો ચોંકાવનારો ખુલાસો થયો છે. જેમાં મિત્રો કેન્દ્ર સરકારે એક પણ રૂપિયાની ચૂકવણી ન કરી હોવાનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે. જેમાં મિત્રો કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પૂછેલા સવાલમાં મિત્રો સરકારે લેખિતમાં જવાબ આપ્યો હતો કે અતિવૃષ્ટિમાં રાજ્ય સરકારે કેન્દ્રને પંદર ડિસેમ્બર બે હજાર બાવીસના પત્ર રોજ લખ્યો હતો, જેમાં મિત્રો રૂપિયા એકસો ને બાવન કરોડની સહાયની ચૂકવણીની માંગણી કરી હતી. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારની આ માંગણી ન સ્વીકારવામાં આવી હતી. આવી જ રીતે રાજ્ય સરકારે બિપરજોય વાવાઝોડામાં બાર જુલાઈએ કેન્દ્ર સરકારને પત્ર લખી સાતસો પોઈન્ટ બેતાલીસ કરોડની માંગણી કરી હતી. જ્યારે આ વાવાઝોડામાં પણ કેન્દ્ર સરકારે કોઈ પણ સહાય આપી ન હતી મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે. જેની મિત્રો ડિટેલમાં વાત કરીએ તો નમોશ્રી યોજનાને નક્કી કરેલ કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં મિત્રો સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કરાયેલા મુજબ એસસી, એસટી અને બીપીએલ કાર્ડ ધારક, N F S A card holder, P M જય લાભાર્થી, દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિતની મિત્રો અગિયાર કેટેગરીની બહેનોને સરકાર કે ખાનગી હોસ્પિટલોમાં મિત્રો પ્રસૂતિ બદલ હાલમાં મિત્રો છ હજારને બદલે મિત્રો બાર હજાર રૂપિયાની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે તેવી મિત્રો સરકાર દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.